હું સંજય નંદેસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે વાત કરવી છે મિત્રો, ખાસ કરીને મિયાણી ગ્રામ પંચાયત. આજે મિયાણી ગ્રામ પંચાયતની અંદર ઉપસરપંચની કંઈક વરણી કરવામાં આવેલી છે, જ્યાં જીએસ નંદેસરિયા કરીને નામ છે, એમને વરણી કરવામાં આવ્યા છે. બીજી વાત એ છે, વરણી કર્યા તરત જ દવાખાનાની મુલાકાત લીધી છે સરપંચશ્રી, ઉપસરપંચ તેમજ સભ્યો દ્વારા અને તલાટી મંત્રીશ્રી સાથે રહી અને દવાખાનાની મુલાકાત કરી છે, આંગણવાડીની મુલાકાત કરી છે. અને મુલાકાત કરવાનું કારણ એ છે કે ગામની અંદર કઈ કઈ વ્યવસ્થા અને અવ્યવસ્થા પડી છે, જેને જાગૃત કરવા માટે મિયાણી ગ્રામ પંચાયત આજે સક્રિય બની છે. તો આવા નવા વિડીયો તમે પણ તમારા ગામની અંદર જો બનાવવા માગતા હોય, તમારા ગામના વિકાસ સુધી લઈ જવા માગતા હોય, તો ગામને રોડ, રસ્તા, લાઇટ, પાણી, વીજળી રેગ્યુલર મળી રહે એના માટે ખાસ કરીને હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપણે લાઈવ થયા છીએ. બીજી વાત એ છે મિત્રો, ગામની અંદર ઘણી બધી સુવિધા અને અવિધા એ છે કે કોઈ વ્યક્તિને જન્મ તારીખના દાખલામાં ભૂલ છે તો અમુક અત્યારે નિયમ આવી ગયા છે કે ગ્રામ પંચાયત દ્વારા નથી થતું, એ સીધું હળવદ તાલુકા પંચાયત દ્વારા કે જિલ્લા પંચાયત દ્વારા કે અથવા તો કોઈ જગ્યાએ થતું હોય, એટલે ખાસ કરીને બનાવ બને છે કે અમુક એફિડેવિટ કરવા, આ બધી પ્રોસેસ છે એ મિત્રો પંચાયતમાં જ વધુ હોતી એવું નથી. એટલે ખાસ કરીને પંચાયતની મુલાકાત લેવી અને જે કંઈ નિયમ છે એના ફોલો કરી અને આગળ વધવું તો તમારા જે કંઈ કાગળિયા છે એને સોલ્યુશન કરવા, નામના સુધારા વધારા છે ગ્રામ પંચાયતની અંદર.